ચાલો બધાને જય સ્વામિનારાયણ. આજે અમે ત્રણ વાગ્યાના સવારના ચાલીએ છીએ અને આજે આશાબેને વેફર વેફર લીધી છે, જોઈ લો બધી છોકરીઓને દેવા માટે. જો લઈને આવી રહ્યા.
હાલો બસ આવી, બસ બે મિનિટ ઊભી રહે, બે મિનિટ બસ ઊભી રહે, નહીં લઈ જાય હો.
આ છોકરીઓને દેવા માટે વેફર લઈને જાય છે. જો
બસ વાળા ભાઈને કઈ બે મિનિટ ઉભા રહ્યો, બે મિનિટ ઉભા રહ્યો બસ વાળા ભાઈ,
જો આ બધી છોકરીઓને આ વેફર આપવા માટે જો આ બસવાળા લેવા આવ્યા એટલે એને કહે છે કે ઊભા રહ્યો.
ઉભા રહ્યો ભાઈ, બે મિનિટ, બે મિનિટ ઉભા રહ્યો.
જો બધાને વેફર આપે છે. જો
જય સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ ભગવાનની.
જય
હાલો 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 આવી ગયું, હાલો જેમ આવી ગયું વહી જાજો. કોને નથી આવ્યું? કોણ બાકી હવે?
જય સ્વામિનારાયણ બધાને.
કોઈ બધાને આવી ગયું? લે ભાઈ બસ વાળાને બિચારાને લે ભાઈ તમે ખાજો.
જો આ બસવાળા ભાઈને પણ આપવા ગયા.
આમ જો ને કોઈ બાકી નથી ને? લ્યો બેન, પેલો હેની વેફર એમ જ ખાવા પેલો રાખજો ડ્રાઈવર આપી દીધી.
જાવ ઉપર ચડો.
આય તું તો નીચે ઉતર.
જો
બાય બાય ટાટા. સ્વામિનારાયણ ભગવાનની. રોજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવાનું, નવો નવો ભાગ મળે હો. ચાલો બાય, કોઈ બાકી નથી ને? ભલે હાલો. અગિયારસ નું ખવાય આ એકાદશી નું જ છે. એ મારા
જો
બાય.
બધા એને જો વેફર આપી.
રાજી થઈ ગયા, આપણે ટાઈમે જ પહોંચી ગયા મહારાજ.
તો
મજા આવી ગઈ આજે, સેવા એક થઈ ગઈ ને તો. જય સ્વામિનારાયણ બધાને. હે મહારાજ.
કાના, એ ચોકલેટ બધાને દેતે જવાની રસ્તે, તને મેં નથી કીધું? એવા છોકરા હોય ને એને હો. બધાને જય સ્વામિનારાયણ. ચાલો, તડકો છે અને ચાલવાની મોજ છે. હા, મારે ચૂની ક્યાં? હે મહારાજ, ક્યાં પહોંચ્યા? આજે પહોંચી જાશું લગભગ. કહેવાનું નથી ક્યાં પહોંચ્યા ને કેટલા વાગે પહોંચ. કાલે દર્શન કરાવીશ બધાને ભગવાનના. આજે તો વેલા પહોંચાશે, ઠીક છે, કરાવશું દર્શન, નહીતર પછી કાલે બધાને દર્શન કરાવીશ. તડકો, સખત તડકો છે, ગરમી એટલી છે. બધાને એકાદશીના જય સ્વામિનારાયણ. કાનો જો, કાનો જો, અરે કાના, ઓ હીરો, કેવું ગમે છે? બહુ મજા આવે છે. જય સ્વામિનારાયણ બધાને એકાદશીના. ગાડી મૂક દેજે, પછી કોઈ આવે ને એને દેવા થાય. તમારે ખાવી ખાવા માંડો, ઓલું જોઈ જે એમાં. કાના લઈ લે વેફર ખાવી તારે થઈ. તને માલ મદીરો ભાવે?
આપણે ન ખબર.
જય સ્વામિનારાયણ બધાને. ચાલો ચાજા કરીને જય સ્વામિનારાયણ. પછી ચાલવામાં આ બહુ બધાના ફોન આવે છે. ફોન જો મારા છોકરીઓ પાસે જ હોય. મારા ફોન ક્યાં? બે ફોન, બે ફોન આની પાસે હોય કે આની પાસે હોય કે આની પાસે હોય, આ ત્રણેય પાસે ફોન હોય.
એ મારી પાસે હોય છે.
એટલે તમને એમ થાય કે ઓનલાઈન બેન છે જવાબ નથી દેતા. હું ન હોય, આ છોકરીઓ જોતી હોય. મારી પાસે ફોન હોય ને તો જવાબ મળી જાય. હું જ્યારે બેસું ને ત્યારે જ ફોન હાથમાં લઉં, નહીતર ભજન કરતું જવાનું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બોલવાનું નહીં કોઈને. ચોલા દાદાને આપજે એક, જો ઓલા બિચારા દાદાના. ચાલો, જય સ્વામિનારાયણ.